લીલીબેન ખાવકડ અને લાલજીભાઈ ભારે કંજૂસ. પણ લીલીબેન હતી પાકી. પોતાનો વર ઘરમાં હોય ત્યારે થોડું ખાય અને બહાર જાય ત્યારે પાછળથી પોતે સારું સારું રાંધીને ઉડાવે. એક દિવસ લાલજીભાઈના મનમાં વહેમ પડ્યો.
અરે યાર, હું મારા ઘરમાં નવી નવી રસોઈ બનાવવા માટે તો કેટલી વસ્તુ લાવું છું, પણ ખબર નહીં હું રાતે ઘરે આવું ત્યારે ઘરમાં કાંઈ વસ્તુ જ ના હોય, અને જ્યારે સવારે જાઉં ત્યારે વસ્તુ હોય, અને આખો દિવસ વસ્તુ ક્યાં જાય છે તેની તો મને ખબર જ નથી રહેતી. મને લાગે છે કે લીલી વસ્તુનું શું કરે છે તે જોવું તો પડશે. કઈ રીતે તે કઈ રીતે વાપરે છે તે તો મારે જોવું જ પડશે. લાઈને એના માટે હું કંઈક નાટક કરું. લા, સાંભળો છો કે શું?
હા, બોલો ને.
તને ખબર છે મારે 3-4 દિવસ માટે બહાર ગામત્રે જવાનું છે?
હે, 3-4 દિવસ માટે?
હા, 3-4 દિવસના 4-5 દિવસ થાય તો મને ખબર નહીં.
એ વાહ, આ તો બહુ સારું. છાનામાના ઘરમાં સારું સારું બનાવીને ખાઈશ. હે, એટલા બધા દિવસ માટે?
હા, મારે એટલા બધા દિવસ માટે બહાર જવાનું છે, તો તું મારું ટિફિન અને મારો થેલો તૈયાર કરી દે.
હા હા, તમે ચિંતા ના કરશો, હું હમણાં જ ટિફિન અને તમારો થેલો બધું તૈયાર કરી આપું છું. તમે બસ થોડી વાર બેસો, હું હમણાં આવી.
હા, જલ્દી લાવજે.
લીલીબેન તો રાજીના રેડ થઈ ગયા. ઝટપટ ભાતું કરી દીધું ને વાણિયાને વળાવ્યો. લાલજીભાઈ તો પોતાના ભાઈબંધને ત્યાં જઈને આખો દિવસ રહ્યો. સાંજે લીલીબેન દર્શન કરવા મંદિરે જાય છે, ત્યાં લાલજીભાઈ છાનોમાનો ઘરમાં આવીને પેસી જાય છે. તે ઘરના એક મોટા પટારામાં સંતાઈ જાય છે. રાત પડે છે ને લીલીબેનના તો હરખનો ક્યાંય માર નથી રહેતો.
હા હા, આ શેઠ તો 4-5 દિવસ માટે બહાર ગયા છે. હવે તો નઈ નવી વાનગી બનાવીને ખાઈશ. પણ રાત્રે એકલા તો બહુ બીક લાગે. હા, પેલી ખેતલીને સાથ કરું. ખેતલી, અરે ઓ ખેતલી!
એ આવી બા.
બોલો ને બા.
અરે ખેતલી, આ તારા કાકા 3-4 દિવસ માટે બહાર ગામ ગયા છે. તને તો ખબર છે, મને રાત્રે એકલા સુતા બીક લાગે. તું 4-5 દિવસ સુધી મારા ઘરે આવ, મારા ઘરે સુવા.
એ વાંધો નહીં બા, હું પાક્કું આવીશ. મારી મમ્મીને પૂછતી આવું.
હા, જા જા, ઝટ કર, તારી મમ્મીને પૂછીને પાછી આવ.
હા હા, હવે મને ખબર પડશે આખી રાતે શું થાય છે. એ બા.
અરે ખેતલી બેટા, આવી ગઈ તું?
હા હો બા.
હા તો ઝટ કર, હાલ હવે પથારી કર, હું માળા કરી લઉં, પછી સૂઈ જઈએ, બહુ ઊંઘ આવે છે.
એ વાંધો નહીં બા.
સારું લ્યો, સૂઈ જઈએ.
અડધી રાત્રે જાગીને.
ભૂખ લાગી છે. ખેતલી, અરે ઓ ખેતલી, આ રાત કેટલી?
બોલો ને બા. હજુ તો 12 જ વાગ્યા છે.
હજુ તો 12 જ વાગ્યા છે, પણ મને તો બહુ ભૂખ લાગી છે. તારા કાકા 6-7 શેરડીના સાઠા લાયા છે, જા જઈને લઈ આવ, આપણે બંને ખાઈએ. જા ઝટ કર.
એ વાંધો નહીં બા.
લે લે, તું પણ ખા.
બા, તમે તો 6 શેરડીના સાંઠા ખાઈ ગયા શું?
લે, એ તો ખાવત તે ને, ખાધેલ પીધેલ ઘરની છું, 6 સાટા તો શું કહેવાય? સારું લે બેટા, આ ઝટ બધું સાફ કરી નાખ, નહીં તો કીડીયું થાશે. જલ્દી આવ હો, ઊંઘ આવે છે, સૂઈ જાવું છે. હવે તો સીધી સવાર જ પડશે.
અડધી રાત્રે જાગીને.
કેટલો સમય થઈ ગયો, ભારે ભૂખ લાગી છે. ખેતલી, અરે ઓ ખેતલી,
હા, બોલો ને બા.
આ રાત કેટલી?
હજુ તો 2 જ વાગ્યા છે.
2 વાગ્યા છે. પણ મને તો બહુ ભૂખ લાગી છે. એક કામ કર, 6-7 સુવાળી લઈ આવ, બનાવી નાખ, આપણે બંને સાથે મળીને ખાશું.
એ વાંધો નહીં બા.
તને તો સરસ બનાવતા આવડે છે. લે, તારે પેલું બટકું બા ખવડાવે.
હા હા, હવે ખબર પડી, રાતે જમે છે એટલા માટે બધું ખવાઈ જાય.
ખેતલી, જા જલ્દી બધું મૂકી આવ. બહુ ઊંઘ આવે છે, હવે તો સૂઈ જાવ, હવે તો સીધી સવાર જ પડશે.
અડધી રાત્રે જાગીને.
બહુ સમય થઈ ગયો, લાગે છે સવાર પડી ગઈ છે, ભૂખ પણ લાગી છે. ખેતલી, અરે ઓ ખેતલી,
હા બા, બોલો ને.
આ રાત કેટલી?
હજુ તો 4-6 જ વાગ્યા છે.
4 જ વાગ્યા છે. પણ મને તો બહુ ભૂખ લાગી છે. એક કામ કર, તું ચોખા ઘીનો શીરો બનાવ, આપણે બંને સાથે મળીને ખાઈએ.
એ વાંધો નહીં બા. આવી રીતે ઘી ખૂટે છે, હવે ખબર પડી ઘરમાં મને.
અરે વાહ ખેતલી, તને તો સારું સારું બનાવતા આવડે છે હો. લે લે, તું પણ ખા. ગરમા ગરમ શીરો. ખેતલી, બહુ ખવાઈ ગયું, હવે આ મૂકી દે, હવે સૂઈ જઈએ આપણે.
અડધી રાત્રે જાગીને.
એટલો બધો સમય થઈ ગયો, સવાર પડી ગયો લાગ્યું છે, ભૂખ પણ લાગી છે, પણ હજી તો આમ સૂરજ દાદા પણ નથી દેખાતા. ખેતલી, અરે ઓ ખેતલી, આ રાત કેટલી? હજુ તો 6 જ વાગ્યા છે, પણ મને તો હજુ એ બહુ ભૂખ લાગી છે. એક કામ કર, તું થોડીક ધાણી ફોડી નાખ, આપણે બંને બેઠા બેઠા ધાણી ખાઈએ. અરે વાહ, આ તો હળદર વાળી ધાણી. લે લે, તું પણ ખા.
બા, આને તો પોપકોર્ન કહેવાય, પોપકોર્ન.
એ પોપકોર્ન કહેવાય? લે વાહ, પોપકોર્ન તો ભારે મીઠા. લે લે ખેતલી, હવે તો મૂકી દે, હવે તો સાચમાં સીધી સવાર જ પડશે, હવે તો ભૂખ નહીં લાગે.
બા, ઓ બા, હવે ઉઠી જાઓ, 8 વાગી ગયા છે.
અરે, સવારના 8 વાગી ગયા. ચાલો ચાલો, કામે વળગો. તું ઝટ ઘરે જા, તારા બા તારી વાટ જોતા હશે. હું પણ પાણી ભરી આવું.
પછી ખેતલી પોતાના ઘેર જાય છે અને લીલીબેન પાણી ભરવા જાય છે. પાછળથી લાલજીભાઈ પટારામાંથી બહાર નીકળીને ગામમાં ગયો અને થોડીવાર પછી પોટલું લઈને પાછો આવ્યો. લીલીબહેનને મનમાં થયું કે ગમે તેમ હોય પણ લાલજીભાઈ વાત જાણી ગયા છે.
સાંભળો છો કે?
અરે, તમે તો 4-5 દિવસ પછી આવવાના હતા ને, તમે આટલા વહેલા કેમ આવી ગયા?
હા, એ 4-5 તો દી થવાના જ હતા, પરંતુ હું જ્યારે રસ્તામાંથી જાતો હતો ને ત્યારે મારા રસ્તામાં અપશુકન થયા, અપશુકન.
અપશુકન? એ વાતે વળી કેવા અપશુકન થયા?
અપશુકન તો એવા થયા કે તું વાત જ ન પૂછ.
અરે કહો તો ખરી, એવડા મોટા તો શું અપશુકન થયા?
તને ખબર છે, હું અહીંયાથી જાતો હતો ને ત્યારે મારા રસ્તામાં સાપ નીકળ્યો, સાપ.
સાપ? રસ્તામાંથી સાપ નીકળ્યો? કેવડો મોટો હતો સાપ?
સાપ તો 7 શેરડીના સાઠા જેવડો હતો.
7 શેરડીના સાઠા જેટલો?
હા.
તો એ સાપની ફેણ કેવડી હતી?
તેની ફેણ તો સુવાળી જેવડી મોટી હતી.
સુવાળી જેવડી મોટી હતી અને શેરડીના સાઠા જેટલો લાંબો હતો.
હા.
તો એ કેવી રીતે ચાલતો હતો?
ઈ તો ઘીમાં શીરામાં જેવી રીતે ઘી ચાલે છે ને એવી રીતે ચાલતો હતો રસ્તામાં.
શીરામાં ઘી ચાલે એવી રીતે?
હા.
નક્કી લાગે છે શેઠને કંઈક વહેમ પડ્યો છે. રાતે જે જે ખાધું એ જ બધું સાપના વર્ણનમાં આવે છે. નક્કી મારો ભાંડો ફૂટી ગયો લાગે છે. તો એ સાપ કઈ ઉડતો હતો?
હા, સાપ તો ઉડતો હતો.
ઉડતો હતો?
હા.
કેવી રીતે ઉડતો હતો?
જેમ તપેલીમાં પોપકોર્ન ઉડે ને એવી રીતે ઉડતો હતો.
તપેલીમાં પોપકોર્ન?
હા.
શેરડીના સાઠા જેવડો?
હા.
સુવાળી જેવડી ફેણ?
હા.
મને માફ કરી દ્યો. હું તમારી પાછળ પાછળ સારું સારું બનાવીને ખાતી હતી એટલે મને માફ કરી દો. મને ખબર છે કે તમને જાણ જ થઈ ગઈ છે. હું ફરી વખત આવું ક્યારેય નહીં કરું. માફ કરી દો. સાંભળો છો?
હા, બોલ.
માફ કરી દો ને.
હું તને માફ નહીં કરું.
હું ફરી વખત આવું ક્યારેય નહીં કરું.
નહીં, હું તને માફ નહીં કરું.
સાચું કહું છું, ફરી વખત આવું ક્યારેય નહીં કરું.
હા, તો વાંધો નહીં, હાલ. હવે તું મને મૂકીને કોઈ દિવસ જમવાનું ખાઈશ?
નહીં.
હા, તો એમાં તારો એકનો વાંક નથી, એમાં મારો પણ વાંક છે. જ્યારે તું મને કહેતા અચકાશો ને કે મને આ ભાવે છે, ત્યારે હું લાવી નથી દેતો મારા બચાવના લીધે. પણ હવે તું મને કહેજે મારે આ ખાવું છે તો હું તારા માટે લાવી દઈશ ને આપણે બંને ખાઈશું.
ઓ ખરેખર? ચાલો તો છેલ્લે તમને પણ સમજાણી તમારી વાત કે તમારો સ્વભાવ થોડોક લોભિયો છે એટલે હું કહેતા અચકાવું છું. પણ તમે મને હું જે માંગુ એ લાવી દેશો તો હું પણ કઈ છાના માના બનાવીને નહીં ખાઉં. આપણે બંને સાથે મળીને જમશું.
વાંધો નહીં, ચાલ ત્યારે આપણા ઘરે ફરીથી.
આમ લીલીબેન અને લાલજીભાઈ ખુશી ખુશી રહેવા લાગ્યા. અસ્તુ.
ખૂબ સરસ. નટખટ નાટ્યશાળાના શિબિરાર્થીઓએ આપણા સમક્ષ.